ગુજરાત ATSને બોગસ હથિયાર લાયસન્સ કેસમાં મોટી સફળતા મળી છે. Story report by Chirag Patadiya, Ahmedabad.
કે આપ સૌ જાણો છો કે ગઈ તારીખ 7/4/2025ના રોજ એટીએસમાં 2/2025થી એક ગુનો દાખલ કરવામાં આવ્યો, જેમાં બોગસ દસ્તાવેજો આધારે બોગસ લાયસન્સ પરવાનો હથિયાર મેળવેલો છે નાગાલેન્ડ તથા નોર્થ ઇસ્ટના બીજા રાજ્યોમાંથી. એ અંગે આજ રોજ ગઈકાલના સમયમાં ટોટલ 16 વધુ આરોપીની અટકાયત કરવામાં આવી છે, જેમાં નથુ કાળા બાંભા, પિયુષ દેસાઈ, રાહુલ અલગોતર, રમેશ વરુ, હરી જોગરાણા, જયેશ સરૈયા, કનુ કમારા, મયુર રોંડલા, અશોક કલોત્રા, ભરત અલગોતર, દિગેશ સભાડ, ગોપાલ જોગરાણા, રૂપા જોગરાણા, સતીશ ગમારા, ઉમેશ ગમારા અને વરજાંગ મીરનો સમાવેશ થાય છે. આમ આ આરોપીઓને ગઈકાલ રાતના સમયમાં ATS ખાતે ધરપકડ કરવામાં આવેલ છે, જેમની પાસેથી કુલ 4 રિવોલ્વર અને 4 બારબોર ગન રિકવર કરવામાં આવેલ છે, જે પોલીસે સીઝ કરેલ છે અને ટોટલ 311 રાઉન્ડ રિકવર કરવામાં આવેલ છે. આ જ આરોપીઓ વિરુદ્ધમાં સુરેન્દ્રનગર ખાતે 12 આરોપી વિરુદ્ધમાં સુરેન્દ્રનગર ખાતે ગુનો દાખલ કરવામાં આવેલ છે. એ ઉપરાંત એ લોકોને ફરી વખત અહીંયા એરેસ્ટ કરવામાં આવે છે. ત્યાં સેક્શન 30નો ગુનો હતો અને અહીંયા જે વધુ આર્મ્સ એક્ટ અને બીજી સેક્શનો આધારે એરેસ્ટ કરવામાં આવેલ છે. આમ કુલ મળી અત્યાર સુધી 40 ઇસમોની આ કેસમાં ધરપકડ કરવામાં આવી છે અને 29 હથિયાર અને 975 રાઉન્ડ રિકવર કરવામાં આવેલ છે, જેમાં એક આરોપી શૌકત અલી, જે મુખ્ય આરોપી છે, જેનું ગન હાઉસ છે નૂહની અંદર હરિયાણા ખાતે, એની પણ અટક કરવામાં આવેલ છે, જેને એરેસ્ટ નાગાલેન્ડ દિમાપુર ખાતેથી એરેસ્ટ કરી એના ટ્રાન્ઝિટ રિમાન્ડ માંગી અત્રે લાવી અત્રે એરેસ્ટ કરી અને વધુ રિમાન્ડ ઉપરની પ્રોસેસ ચાલુ છે. શોકતનું કામ હતું કે અહીંથી જે ગન લાયસન્સ પોતે ધારક છે, ગન વેચવાનું જેની પાસે લાયસન્સ છે, એટલે એની ગન વધુ વેચાય એના માટે એણે દિમાપુર, ઇમ્ફાલ, મણિપુર વગેરે જે એના સંપર્ક હતા, એ સંપર્ક આધારે ગુજરાતમાંથી જે કસ્ટમર આવતા હતા એમને બોગસ લાયસન્સ અપાવવાનું કામ એ કરતો.
કેટલા લાયસન્સ હતા?
સર, કેટલા પૈસા મેળવતો હતો, કેટલા સુધી અને કેટલા લાયસન્સના કેટલા રૂપિયા, કઈ રીતે?
દરેકના અલગ અલગ, દાખલા તરીકે જે હમણાં પકડાયા છે એમાં 15 લાખ, 13 લાખ, 10 લાખ, 19 લાખ, 15 લાખ, 1.5 લાખ, આ રીતે અલગ અલગ રકમ શોકતને અહીંના લોકલ એજન્ટો મારફતે શોકત સુધી પહોંચી.
સાહેબ, શોકતને
સર, શોકત અહીંયા કોના સંપર્કમાં હતો?
શોકતના ત્યાં ઘણા સંપર્ક છે. એ પોતે ત્યાં લાકડાનો બિઝનેસ બી કરતો હતો અને એ સિવાય આ ગન અપાવવાનું કામ જે કરતો હતો, એટલે લોકલ એને એક રૂમ ભાડે રાખીને પોતે રહેતો હતો અને ત્યાંના સરકારી કચેરીઓમાં પણ અવર જવર છે અને સંપર્ક પણ છે.
સાહેબ, સરકારી કચેરીમાં અવર જવર છે, ત્યાં કોની સાથે કનેક્શન કરું? કારણ કે જે ડોક્યુમેન્ટ અહીંયા આપવામાં આવતા હતા અત્યારે માત્ર આધાર કાર્ડ કે પાન કાર્ડ હતા, બીજા ડોક્યુમેન્ટ બોગસ બનતા હતા, તેમાં તેનું શું કરવું?
હવે જે બોગસ ડોક્યુમેન્ટ એને રજૂ કરી અને યુઆરએન નંબર માં રિટેનર તરીકે અહીંના ગુજરાતના માણસોના નામ દાખલ કરાવેલ છે, એ રિમાન્ડ દરમિયાન એની પૂછપરછ ચાલુ છે. તે વિગત આપને આવશે તો આપને સમક્ષ.
સાહેબ, ગુજરાતમાં જેટલા બોગસ લાયસન્સ નીકળ્યા છે એ કહી શકાય કે શોકત થ્રુ જ નીકળ્યા છે?
સાહેબ, શોકતનું
ક્યાંક ને ક્યાંક શોકતની ભૂમિકા દરેકમાં.
શોકત સિવાય બીજા બે આરોપી છે, પરંતુ એની માહિતી અમે આપને નથી આપી શકતા, કારણ કે હજી એરેસ્ટ કરવાના બાકી છે અને પકડશું ત્યારે આપને પણ જાણ.
સાહેબ, એનું બેકગ્રાઉન્ડ શું છે? મૂળ ક્યાંનો રહેવાસી છે કે કઈ જગ્યાએ?
કેટલા સમયથી હથિયાર?
મૂળ હરિયાણા નૂહનો એ વતની છે અને એની ત્યાં બે દુકાન છે. એક એમના બ્રધરની દુકાન છે અને એક શોકત પોતાની દુકાન છે, અને જેના પરવાનો હથિયાર વેચવાનો છે અને એના આધારે એનો બિઝનેસ.
સાહેબ, એના ભાઈની સંડોવણી ખરી? કારણ કે એના ભાઈ પાસે બી આ જ પ્રકારનું લાયસન્સ.
હજી તપાસ એની ચાલુ છે, જ્યારે જે માહિતી અમારી પાસે આવશે આપની.
સર, શોકત છે એ ગુજરાતના જે મુખ્ય એજન્ટો છે જે આપણે પકડેલા સાત, એના સંપર્કમાં કઈ રીતે આવ્યો, કઈ રીતે આવ્યો?
હા, એના સંપર્કમાં એ અહીંયા એક એનો કેસ હતો કઈ પ્રોહિબિશનને લગત, કોઈ એક એના મિત્રનો કેસ હતો. એ કેસની અંદર એ અહીંયા આવતો હતો અને એના આધારે એકબીજાના સંપર્ક થયા.